અરે મારા નાથ, તમે શું વાત કરો છો કે રાજની રૈયત આપણું જ ધન ખાય છે અને રાજને માર્ગે તમને મેણા બોલી ગયા મારા નાથ. પણ આજે રાજની રૈયત કઈ રીતે કહી શકે મારા નાથ કે આપણે પાપી પેટે વાંજ્યા છીએ. આજે મારે સંતાન રૂપે બે શબ્દ ખાલી તમને કહેવા છે મારા નાથ. આજે તમે કાન દઈને સાંભળો, પછી તમે મને કહેજો કે આજે આપણો વાંઝિયાનો અવતાર છે. એ આજે લાશાને એ લક્ષ્મી રે બંને મારે દી કરી રે. એ સગુણાયા કેરો મારો હાર ત્રણ ત્રણ એ દીકરીયું સ્વામી મારા રાજ મારા. એ કેવી રીતે વાંજિયાનો અવતાર ત્રણ ત્રણ એ દીકરીયું સ્વામી મારા ખોડા રે કોને. હા મારા નાથ, આજે આપણે આંગણે તો કુળની દેવી માં ખોડિયાર અને માં હિંગળાજની દયાથી જેને સાક્ષાત માં જગદંબાનો અવતાર કહેવાય છે, એવી મારી લાડકડી જોગમાયાનો અવતાર, એવી ત્રણ ત્રણ દીકરી આજે આપણે આંગણે રમે છે મારા નાથ. આને કહેવતમાં કીધેલી છે, દીકરીને ગાય દોરે ત્યાં જાય મારા નાથ. આવી તુલસીના ક્યારા જેવી દીકરી આપણે આંગણે રમે છે મારા નાથ. અને જે આંગણે દીકરીઓ હોય ને એ આંગણું તો કેટલું પાવનકારી અને ભાગ્યશાળી ગણવામાં આવે છે મારા નાથ. તેમ છતાંય આપણે કઈ રીતે વાંઝ્યા કહેવાય એ આજે તમે મને કહો એટલે મને પણ ખબર પડે કે આજે ત્રણ ત્રણ દીકરીની માં હોવા છતાંય આજે મારો ખોડો હજી પણ ખાલી છે મારા નાથ. આજે તમે મને કહો.
અરે સતી, આ દીકરી તો પારકા આચ કહેવાય. જો આજ પ્રણાવી તો કાલ પોતપોતાને સાસરે ચાલી જાય. જો પાછળથી બાડો લોલો કે જો લંગડો એક કોર હોય ને સતી, તો આપણે ક્યાં પછી આ રાજગાદી સંભાળે.
હા મારા નાથ,
નકર એક દિવસ સમય આને પણ તાળા લાગી સતી. અરે સતી, આજ આપણી પોખરણગઢની પ્રજા આજે સતી મને ડગલે ને પગલે મેણા મારે છે. એટલું જ નહીં પણ આજ મારું મોં જવા ખુશી નથી.
હા મારા નાથ,
એટલા માટે સતી આજ મને કાયના કલ્યાણ કરવા માટે આજ મને વન જવાની રજા આપો.
હા મારા નાથ, આજે તમારું કેવું પણ સત્ય છે અને રાજની વાત પણ હકીકત છે મારા નાથ, કે આંગણે એક પણ દીકરો હોય ને તો આપણા ગયા પછી આપણે રાજ ચલાવે, નકર આપણી રાજગાદીને મણમણના તાળા દેવામાં આવે. એ વાત પણ હકીકત છે મારા નાથ. એમાં રયતનું કાંઈ ખોટું નથી કે રયતનો કાંઈ દોષ પણ નથી મારા નાથ. આ તો વિધાતાના લેખ લેખા હશે એટલે આપણે આંગણે દીકરાની ખામી છે મારા નાથ. અને જે વિધાતા લેખ લખે છે ને એ લેખની માથે તો કોઈ મેખ મારી શકતો નથી મારા નાથ. એમાં આપણે તો કાળા માથાના માનવી છીએ, આપણાથી શું થવાનું છે મારા નાથ? માટે જે ત્રણ ત્રણ દીકરી છે ને, બેન લાશા, લક્ષ્મી અને દીકરી સગુણા, એને દીકરો માનીને વાંઝ્યાનો અવતાર પૂરો કરી લ્યો મારા નાથ, પૂરો કરી લ્યો. અને આખરે દીકરી તો એક દીકરા સમાન છે ને મારા નાથ. આજે વાંઝ્યાનો અવતાર દીકરી ઉપર પૂરો કરી લ્યો મારા નાથ, પૂરો કરી લ્યો. આજે તમે રૈયતના રાજા હોવા છતાં જો આટલા દીકરા ન હોવાનું ભાંગી પડશો મારા નાથ, તો આ રૈયતને કોણ સંભાળશે? રાજનું રક્ષણ કોણ કરશે? અને મારું રક્ષણ કોણ કરશે મારા નાથ? માટે તમે આટલો બધો અફસોસ છોડી દો. અને મારા નાથ, શું આંગણે દીકરો ન હોવાનું એક ખાલી તમને જ દુઃખ હશે? હું તો અબળા નારી છું, મારા દિલડાની ઉપર દીકરા ન હોવાનું દુઃખ કાંઈ નહીં હોય. એ મારા નાથ, આજે મારું કાળજું પણ કંપી ઉઠે છે રાત ને દિવસ. આજે મને પણ વિચાર થાય છે ક્યારે મારે કાળજા જેવી કટકાર જેવી દીકરી તો કાલ સવારે એના સાસરે વહી જશે. પણ આજે રાજમાં જાઓ ત્યારે રાજની રૈયત રાજમાતા રાજમાતા કહી કહીને મને બોલાવે છે, ત્યારે આ મારો કાળજો પણ કંપી ઉઠે છે. અને કુળની દેવીની માં ખોડિયારને એટલો જ ઠપકો આપે છે કે હે મારી માવડી, એવા તમે ક્યાં ભવમાં પાપ કર્યા હશે મારી માવડી? અને એવો તો મારો શું અપરાધ થયો તો માં, કે આજે એક દીકરાને ખોટ તે મારા રાજમાં રાખી મારી માવડી, આવું રૂડું રાજ આપ્યું, પણ માં રાજનો રખેવાળ તે KAMO આપ્યો મારી માવડી. મારી ભક્તિમાં ક્યાં ખોટ રહી ગઈ હતી મારી માં? અને તે તો કંઈક વાંજણીઓને ખમ કે ખોડાના ખોદનાર દીધા છે માં. તો એવો મારો શું અપરાધ થયો છે માં, કે દીકરાની ખોટ તે મારા આંગણે રાખી મારી માવડી? અરે મારા નાથ, મારું કાળજો પણ કંપી ઉઠે છે, પણ આપણાથી શું થાય? અને રહી વાત વનમાં જવાની, જો તમે વનમાં જવાની વાત કરતા હોય ને તો હજી તમારાથી એમ વનમાં ન જવાય મારા નાથ. કારણ કે જે ત્રણ ત્રણ દીકરી છે ને, બેન લાશા, દીકરી લક્ષ્મી અને સગુણા, એમાં મારી લાડકડી આજે 16 16 વર્ષની ઉંમર લાયક થઈ છે મારા નાથ. અને ઉંમર લાયક દીકરી જ્યારે થાય ને ઘરમાં, ત્યારે કોઈને ચિંતા ન થાય, પણ દીકરીની માં હોય ને એને ચિંતા થાય. દીકરીની માને રાત ને દિવસ નિંદ્રા ન આવે કે આજે મારે આંગણે જુવાન દીકરી થઈ ગઈ છે.
તો ઉંમરલાયક દીકરી છે, ઉંમરલાયક દીકરી માટે રાજમાંથી કોઈ સારા એવા ગોરદેવ બોલાવો, મારી દીકરીના દેશને વિદેશ નાળિયેર મોકલાવો, કોઈ સારું રજવાડું ગોતો, કોઈ સારું રાજ ગોતો, મારી લાડકડીના ધામધૂમથી લગ્ન કરી દ્યો, એના હાથે રૂડી મહેંદી મુકાવો, પંડે પીઠી ચોડાવી મારી લાડકડીને ધામધૂમથી પેલા સાસરે વડાવી દ્યો, અને પછી તમે હરખેથી વનમાં જાશો ને તો મારી દીકરી નામનો કોઈ ભાર નહીં મારા નાથ. અને રહી વાત લાસા અને લક્ષ્મીની, તો લાસા અને લક્ષ્મી તમારા ગયા પછી મારો હથવારો લાસા અને લક્ષ્મી છે મારા નાથ. માટે દીકરી સગુણાને એના સાસરે વડાવી દ્યો, પછી હરખેથી વનમાં જાજો મારા નાથ.
હા સતી, આજ તમારી વાત કે મને સત્ય લાગે છે.
હા મારા નાથ,
હંમેશા દીકરી ઉંમર લાયક થાય તો પણ એની સાસરે શોભે છે.
હા મારા નાથ.
તો રે પ્રધાનજી.
હા મહારાજા.
આજ રાજમાંથી ભૂદેવને બોલાવો.
ભલે મહારાજા.
હે આજે પરદાન બોલાવે ગુરુદેવ આવજો રે. હે આવજો રાજાને દરબાર, રાજમાં પડ્યા તમારા કામ, પરદાન કે બોલાવે ગુરુદેવ આવજો રે.
અરે પ્રધાનજી, અત્યારે મને રાજમાં બોલવાના કારણ?
હા ગુરુદેવ. હા ગુરુદેવ, તમને મહારાજા બોલાવે.
અરે મહારાજ, પ્રણામ છે આપના શરણોમાં જ ભૂદેવના. આજ મહારાજ મને અહીંયા બોલાવવાના કારણ?
હા, આજ બધાના શરણોમાં આજે પણ રાજા મને નમન છે. અરે ભૂદેવ, આજ નથી તમારો વાક કે નથી તમારો ગુનો, પણ અત્યારે બોલાના કારણથી પીડ્યા છે કે અત્યારે અમારી દીકરી સગુણા આજે 16 વર્ષના ઉંમર લાયક થયા છે, તો તેમના લીલુડા શ્રીફળ લઈ અને ભૂદેવ તમારા દેશ પરદેશ જવાનું છે.
અરે મહારાજ, ક્યાં જવું ને ક્યાં ન જવું આજે એનો તમે મને શોખ કરી દો.
હા ભૂદેવ, એની પણ જાણ આપો ભૂદેવ કે આજે તમે દેશ જાજો પરદેશ જાજો, એક માટે પિંગલગઢ ન જતા ભૂદેવ.
અરે મહારાજ, આજ પિંગલગઢ નગરી ન જવાના કારણ?
અરે ભૂદેવ, આજ પિંગલગઢ નગરી ન જવાનું કારણ તે છે કે પિંગલગઢના રાજા પડિયાર એમની સાથે વેરાલા માટે આજ્ઞાનું પાલન કરજો ભૂદેવ.
ભલે મહારાજ, પણ પેલા તમારે મને વચન આપવા પડશે.
હા ભૂદેવ, વચન પણ માંગી લ્યો.
કે મહારાજ, જ્યાં બેન સગુણાના શ્રીફળ સ્વીકાર કરાવીને આવું ત્યાં મહારાજ આપે પણ સ્વીકાર કરવો પડશે.
હા ભૂદેવ, તમે જ્યાં બેન સગુણાના લીલુડા શ્રીફળ લઈને આવશો તે પણ મને મંજૂર છે.
ભલે મહારાજ. આજ હરખે ઉમંગે ગોરદેવ આલિયા રે. એ જાવું બાર દેશ ને પરદેશ હરખે રે. આજ હરખે ઉમંગે ગોરદેવ આલિયા રે.
ભવાની માતા રે મારી માવડી રે, હે માતા લાગુ તને ભાઈ, માતા લાગુ તને ભાઈ, ભવાની માતા રે મારી માવડી રે. હે જય ઉગતા સૂર્યને બઢિયાર નમન કરે, હે નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, ઉગતા સૂર્યને બઢિયાર નમન કરે. હે જે ધરતી માતા રે મારી માવડી રે, હે માતા લાગુ તને ભાઈ, માતા લાગુ તને ભાઈ, ધરતી માતા રે મારી માવડી રે. હે જે કેડે રે કટારી અંગે જમર પેરાય, હે હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, કેડે રે કટારી અંગે જમર પેરાય. હે જે કઈ કઈ નગરી નો હું તો રાજ વીરે, હે સુરે હોય મેરા નામ, સૂર્ય હોય મેરા નામ, કઈ કઈ નગરી નો હું તો રાજવી રે. હે જે પિંગલગઢ નો રે હું તો રાજવી રે. હે બઢિયાર હોય મેરા નામ, બઢિયાર હોય મેરા નામ, પિંગલગઢ નો રે હું તો રાજવી રે. હે જે વરદાન વણાની સભા સુની રે લાગે હે. હે સુના રાજ ને દરબાર, સુના પિંગલગઢ ના રાજ, પ્રધાન વનાની સભા સુની રે લાગે હે. હે જે રાજાને બોલાવે પ્રધાન આવજે રે. હે જે રાજને દરબાર, આજે આપણે દરબાર, રાજાને બોલાવે પ્રધાન આવજે રે.
અહીંયા રાજાને બોલાવે બદલી આવ્યો રે.
અરે આવો પ્રધાનજી આવો.
એ આવ્યો રાજને દરબાર, એ આવ્યો રાજને દરબાર, રાજા બોલાવે બદલી આવ્યો રે.
અરે હા પ્રધાનજી હા.
યજે આવીને રાને નમન કરે,
અરે શાબાશ પ્રધાનજી શાબાશ.
એ નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, આવીને રાને નમન કરે. અરે બાપુ, અત્યારે મને રાતની અંદર બોલાવવાના કારણ?
અરે પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ તો એટલું જ છે.
હા
અરે આપણા પિંગલગઢ નગરીની પ્રજા સુખી છે કે દુખી છે પ્રધાનજી?
હા. અરે બાપુ, તમે જ્યાં પેલા તમે બોલી લો ભાઈ. અરે બાપુ, તમે જ્યાં રાજ કરતા હોય ત્યાં પર જ્યાં સુખી ને સુખી જ હોય બાપુ.
અરે બરાબર છે પ્રધાનજી.
બરાબર છે, બરાબર.
માટે આપણા ગઢના કાંગરે, અરે આપણા ગઢના કાંગરે આજ કાળી કોયલ ટવકા કરી રહી છે, તો આપણા રાજની અંદર.
હા, કોણ મરી ગયું છે? શું વાત છે?